જે અલગ અલગ કિસ્સાઓ સામે આવ્યા તેને લઈને હવે Zee ચોવીસ કલાક પણ અલગ અલગ શાળાઓમાં પહોંચી રહ્યો છે. સરકારી શાળા જ્યાં સરકાર દ્વારા ઓનલાઈન સિસ્ટમમાં હાજરી પૂરવામાં આવે છે, પણ આ શિક્ષક ગેરહાજર છે કે ગેરહાજર તે સવાલ ઉઠે. શાળામાં હાજરીની સિસ્ટમ માટે આ મોટા પાયે દાવા તો કરવામાં આવ્યા, પરંતુ તેની પોલ Zee ચોવીસ કલાકની તપાસમાં કઈ રીતે ખુલી રહી છે તમે જુઓ. અમારા સંવાદદાતા ચેતન પટેલ જ્યારે સુરતમાં જાત તપાસ કરવા માટે પહોંચ્યા કે આખરે શાળામાં કોઈ શિક્ષક ગેરહાજર હોય તો તેના માટે કયા પ્રકારની વ્યવસ્થા છે, શું શિક્ષક પાસેથી રજા પત્રક લેવામાં આવે છે કે કેમ? ચેતન પટેલના રિયાલિટી ચેકમાં એવો ખુલાસો થયો કે શાળાના એક શિક્ષક છે વિનોદ ટિંગલે, જેઓ તેમના પાડોશમાં કોઈનું દેહાંત થયું હોય તેવા કારણથી અડધો કે આખો દિવસ રજા પર રહેવાના હતા. આજ ટિંગલે સાહેબની રાહ જોઈને શાળા હાજરી નહોતી પૂરી રહી. નિયમ એવો છે કે તમે ઇમરજન્સી સિવાયના કિસ્સામાં રજા લો છો તો તમારે ગેરહાજરી માટેનું પત્રક હોય તે ભરવાનું હોય અને તેમાં સાઇન પણ કરવાની રહે છે. Zee ચોવીસ કલાકે જ્યારે વિનોદભાઈનું ગેરહાજરી પત્રક ચકાસ્યું તો તેમાં એવું લખેલું હતું કે તેઓ ધાર્મિક કારણોથી બહાર જવાના છે, એટલે કે અડધો દિવસ રજા પર છે અને તારીખ તો ગઈકાલની હતી, એટલે કે તેઓ રજા પર જવાના છે એ નક્કી જ હતું. ચોંકાવનારી વાત એ છે કે તેમના પાડોશીનું રાત્રે મરણ થયું છે અને તેમને રજા પત્રક તો એક દિવસ પહેલા જ ભરી દીધું હતું. તેઓ ભવિષ્ય વક્તા જાણે હોય તે પ્રકારે તેમને બધી ખબર પડી ગઈ કે આખરે કોનું મરણ થવાનું છે. જ્યારે Zee ચોવીસ કલાકે આચાર્યને સવાલ કર્યો તો તેમણે કહ્યું કે ગેરહાજર શિક્ષકની અવેજીમાં જે શિક્ષક આવ્યા છે તેમણે રજાપત્રક ભર્યું છે. અન્ય એક શિક્ષક તો એવું પણ કહી રહ્યા છે કે જે શિક્ષક ગેરહાજર છે તેમની તબિયત ખરાબ છે.
Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં. આપણી સાથે આચાર્ય જોડાયા છે. જી સર, આ હાજરી કઈ રીતે પૂરવામાં આવે છે?
હાજરી સ્વીપ ચેટ પર એક એપ્લિકેશન છે, એમાં અમારા ટીચર કોડથી અમે લોગિન કરીએ અને અમારા શિક્ષકોનો આખો ડેટા એમાં આવી જાય કે કેટલા શિક્ષકો શિક્ષકો છે. તો શિક્ષકો આવે એટલે આ દિવસ સાડા આઠ નવ સુધી અમે હાજરી જનરલી ભરી દઈએ છીએ.
કેમ આટલું લેટ કેમ? અત્યારે કેટલા વાગ્યા છે? આપણે સાડા નવ થવાના, કેમ હાજરી નથી પૂરી?
સર, રોજ પુરાઈ જાય છે. આજે આજે ભરવાની રહી ગઈ છે પહેલાં એક સર.
આજે કેમ નથી પૂરી? કેમ? કોઈનું મરણ થયું?
હા, અમારા વિનોદભાઈ છે, એમના બાજુમાં એક્સપાયર થઈ ગયા છે, એટલે એમને કીધું કે સર, હું જો સર દસ વાગ્યા સુધી આવું તો અડધી રજા મૂકજો અને ના આવું તો સર આખી રજા મૂકી દેજો. એટલે ભૂલ ના થવી જોઈએ, એટલે સાડા દસ પછી અમે ભરીએ છીએ. એમની ત્યાં રાત્રે જ મૃત્યુ થયું એટલે સવારે એમને મૂકવા જવાના.
કાલે રાત્રે મૃત્યુ થયું છે અને આજે આ કઈ રીતે ભરાયું એના પર અનેક સવાલો ઊભા થયા છે. અગાઉથી જ રજૂ રજા મંજૂર કરાવી દેવામાં આવે છે અડધી.
એવું નથી સર, મંજૂર નથી કરી રજા.
આપ જોઈ શકો છો આચાર્ય ખુદ કહી રહ્યા છે કે રાતે મૃત્યુ થયું તો પછી આ રાતે સ્કૂલની અંદર આવીને ભર્યું આ પત્રક રજાનું.
ના સર, જે ચાર્જ સર જે
આ રજાનું જે પત્રક છે રાતે સ્કૂલ ખોલાવીને ભરવામાં આવ્યું,
એવું નથી સર, જે ચાર્જ લે છે ને એને કીધું છે કે મારો વર્ગ તમારે સંભાળવાનો છું, હું રજા પર છું.
પણ આ કોણે ભર્યું? તો
એમને જે ચાર્જ લીધો ને એમને ભર્યું છે.
હવે નવું લાવ્યા છે. પહેલાં તો એવું કહ્યું કે અગાઉથી રજા લેવામાં આવી છે, મૃત્યુ રાતે થયું. હવે કહે છે કે ઇન્ચાર્જ શિક્ષક દ્વારા આ ભરવામાં આવ્યું છે. હવે ઇન્ચાર્જ શિક્ષક આ ભરશે. શિક્ષક રજા પર ગયો છે અને અન્ય શિક્ષક તેમની જવાબદારી સ્વીકારીને આ રીતે ફોર્મ ભરી રહ્યા છે. આપ જોઈ શકો છો, મોટો ગફલો અહીં જોઈ રહ્યા છો. રાતે મૃત્યુ થાય છે, રાતે ને રાતે સ્કૂલ ખોલાવીને કઈ રીતે આ ફોર્મ ભરવામાં આવે છે ને રજા પણ અન્ય શિક્ષક દ્વારા લેવામાં આવે છે. આપ સાહેબ રજા કોણે લીધી? વિનોદભાઈ.
હમ
તો વિનોદભાઈ કઈ રીતે અહીંયા સહી કરી શકે?
સર, એમના વતી એમને કરી
જો આ સૌથી મોટો આ બેદરકારી છે. વિનોદભાઈનું અહીં નામ છે અને વિનોદભાઈ જ સહી કરે છે. આચાર્ય અહીં બતાવ બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે અન્ય શિક્ષક અહીં ફોર્મ ભરીને ગયા. સાહેબ, કેટલું જૂઠું ચલાવશો, કેટલું જૂઠું ચલાવશો?
પણ સર
વિનોદભાઈ ગેરહાજર હોય, તેમના શિક્ષક જે અવેજમાં જે શિક્ષક હોય તે અહીં ફોર્મ ભરે, તો આ વિનોદ વતી તો વતી સહી કેવી રીતે કરી વિનોદભાઈની?
એવું નથી સર, વતીથી સહી કર્યું, વતી લખવાનું રહી ગયું છે, વતી વતી કરીને
હવે વતી આપ જોઈ રહ્યા છો, એક પછી એક જુઠ્ઠાણું ચલાવવામાં આવી રહ્યું છે. હવે કહી રહ્યા છે કે અહીં વતી લખવાનું ભૂલી ગયા છે. આપ જોઈ શકો છો, Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી, ત્યારબાદ એકાએક ફોર્મ ભરાઈ જાય છે. રાતે મૃત્યુ થયું છે, રાતે સ્કૂલ ખોલવામાં આવે છે અને સવારે આચાર્ય કહે છે કે તેમના અવેજમાં જે શિક્ષક છે તેમના દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું અને અહીં વિનોદભાઈનું નામ અહીં લખવામાં આવ્યું છે, જે ગેરહાજર છે તેમનું જ નામ અહીં લખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કેટલો ગફલો અહીં ચલાવવામાં આવી રહ્યો છે. આ ફોર્મ પર શા માટે સહી વિનોદભાઈની કરવામાં આવી?
વતી કરીને સહી કરવામાં આવી છે, કેમ કે અરજી મારી પાસે હોવી જોઈએ કે શિક્ષક રજા પર છે. એમણે મને ફોન પર કીધું છે કે હું અડધી રજા પર છું, એટલે મેં કીધું કે તમે વતી કરીને કોઈના પાસેથી વર્ગ સોંપણી કરી દો. વર્ગની સોંપણી મારે કરવી પડે, કેમ કે શિક્ષક છે નહીં, એટલા માટે અરજી મારે ભરાવીને પેલા સરને ક્લાસ આપવો પડે કે તમારે ત્યાં સુધી વર્ગ સંભાળવાનો છે.
તો વતી વિનોદભાઈની સહી કરવામાં આવી, એમનું નામ પોતે લખવું જોઈએ ને આચાર્ય શિક્ષકે.
એટલે એ એમનાથી વતી લખવાનું રહી ગયું છે, એટલા માટે.
પણ વતી તરીકે વિનોદભાઈની તમારી સહી કોઈ બીજું કરી જાય ચાલે?
ના ના, નહીં ચાલે વતી.
તો પછી અહીંયા કેવી રીતે સહી કરી આ સાહેબ? આ સહી કેવી? તમારી સહી કોઈ હું કરી જાઉં તો ચાલશે આ સહી?
પણ એવું નથી સર, એવું નથી, અરજી આવી જોઈએ મારા માટે, એટલે એ શિક્ષકે લખી દીધું.
તો કેવું છે, કેવું છે? પણ મારી વાત સાંભળો, હું કાલ ઉઠીને આ સ્કૂલમાં આવું છું ને તમારી અહીંયા સહી કરી જાઉં છું કે તમે આપ રજા પર છો, તો એ માન્ય ગણાશે?
પણ સર એમાં એવું નથી, મારી વાત તો સાંભળો સર.
માન્ય ગણાશે? માન્ય ગણાશે કે નહીં ગણાશે એ કહો.
એ એમની હાજરી એમની ગેરહાજર જ લગાવવામાં આવી છે, એમની હાજરી નથી પૂરવામાં આવી.
હું કાલ ઉઠીને તમારું અહીં ફોર્મ ભરી દઉં છું ને અહીં તમારી સહી કરી દઉં છું તો એ ચાલશે? યોગ્ય છે કે નહીં? ખાલી એટલો જવાબ આપો.
નથી યોગ્ય, પણ અમે કહીએ છીએ કે વતી કરીને તમારે અરજી લખી દેવાનો છે, જેથી બાળકોનું આપણે જે વર્ગ સોંપણી કરવાની હોય તો એને જવાબદારી લેવી.
હા, તો પછી સાહેબ, આટલી મોટી બેદરકારી તમને નથી લાગતી કે આ બેદરકારી છે કે અહીંયા કોઈ બીજા વ્યક્તિ ગેરહાજર છે, એમની સહી અહીં કરી દેવામાં આવે છે રજા?
પણ સર, દુઃખદ પ્રસંગ, એમનો દુઃખદ પ્રસંગ છે એટલા માટે મેં કીધું કે તમે અરજી તો લખાઈ દો, ભલે સર અડધી રજા પર હોય કે આખી રજા પર હોય, પણ અરજી હોય તો બાળકોને વર્ગ અમે સોંપી શકીએ. એ વર્ગ સંભાળનારની સહી આવી જાય કે ભાઈ તારે આ બાળકોનું ધ્યાન રાખવાનું છે.
પરંતુ સર, આ કેટલું યોગ્ય? મને ખાલી એક જવાબ આપો.
સર, એ એમાં એટલું જ રહી ગયું છે કે વતી કરીને એમને સહી કરવાની હતી, પણ એમને ઉતાવળમાં એમની સહી કરી દીધી છે. બાકી એવો કોઈ આશય નથી, બાળકોનો વર્ગ સોંપણીનો પ્રશ્ન છે એટલે અરજી.
જી, આપે આચાર્યની વાત સાંભળી. હવે હું તમને આખું ફોર્મ બતાવવાનો પ્રયાસ કરીશ. મરણ થઈ ગયેલું છે શિક્ષકને ત્યાં અને અહીં ધાર્મિક કામ માટે રજા માંગવામાં આવી છે. આપ જોઈ શકો છો કેટલી લાલિયાવાળી, કેટલું અહીં રામ રાજ્ય પ્રજા સુખી જેવું કામ અહીં જોવા મળી રહ્યું છે. ધાર્મિક કામ માટે ઝી ચોવીસ કલાકની ટીમ અહીં આવી પહોંચી ત્યારે ખાસ કરીને જે શિક્ષક પોતે ગેરહાજર છે તેનું આવી રીતે ફોર્મ ભરી દેવામાં આવ્યું અને નીચે વિનોદભાઈનું નામ લખી દેવામાં આવ્યું. ઝી ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી ત્યારબાદ આ રીતે ફોર્મ ભરવામાં આવ્યું અને ફોર્મની જે અરજી છે તે અરજી બતાવવામાં આવી. કેટલી લાલિયાવાળી અહીં ચાલી રહી છે. રાજ્ય સરકાર આવા શિક્ષકો સામે ક્યારે પગલાં લેશે, ક્યારે પગલાં લેશે? આપ જોઈ રહ્યા છો, અડધી રજા મૂકીને જે શિક્ષક છે તે ગાયબ થઈ ગયા છે. એક તરફ આચાર્ય કહી રહ્યા છે કે તેમના પાડોશમાં મરણ થઈ ગયું છે અને બીજી તરફ આપ જોઈ શકો છો ધાર્મિક કામ માટે રજા માંગવામાં આવી રહી છે. જે કારણ છે તે કારણ અહીં અલગ છે. હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર ક્યારે આવા શિક્ષકો સામે કડક પગલાં લે છે, ક્યારે લાલ આંખ કરે છે. જે શિક્ષકો વિદેશ હતા તેમને તો ટર્મિનેટ કરવામાં આવ્યા, પરંતુ સ્કૂલ ચાલુ હોય ને આ રીતે અડધી રજા પર ઉતરી જાય છે તેવા શિક્ષકો સામે કેવા અને ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.
શાળાને વિદ્યાનું મંદિર કહેવાય છે અને મંદિરના પૂજારી હોય છે શિક્ષક, પણ શિક્ષકના આ પ્રકારના બહાના ખરેખર ગુજરાત માટે એક દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય.